વાવેરાથી રાજુલા, રાજુલાથી વીરધર, વીરધરથી મહુવા, મહુવાથી અમારે જવાનું છે.
કેવી મજા આવે રિક્ષામાં બેહવાને?
બહુ.
કેટલા વર્ષ પછી બેઠા હે?
ઘણા વર્ષ થઈ ગયા.
મારે તો બહુ ઝાઝા વર્ષ થઈ ગયા.
ભૂખ લાગી ને તો આવો લઈ લીધું ખાવા માટે.
આ લઈ લી.
એ લઈ લીધું. જો,
ફી મારું સંપલું પૂરું.
વેફર લઈ લીધી, ભૂંગળા લીધા, પેલા ખાઈ લઈ.
છે ને અમને મળવા બોલાવે ને પછી નજીક તો નહીં જ, કેટલી કેટલી તો ગાડી હકારવી પડે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજનો અમારો સરસ મજાના વ્લોગમાં. તો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ફૂલે ફૂલ ઠંડીનો માહોલ છે. અને ખાસ કરીને જો આપણે બહાર જવાનું હતું, ઇનકેસ એવું થયું કે ટ્રેનનો ટાઈમ હતો અમારા ટાઈમ કરતાં અગાઉ થઈ ગયો, તો કાંઈ ખબર રહી નથી, એટલે ટ્રેન આપણે ચૂકી ગયા છીએ. હવે રખડતું રખડતું ફરતું ફરતું આપણે પોગવાનું છે, જવાનું છે દૂર. હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. ચાલો જો આપણે 2-3 દિવસ નવરા થઈ ગયા તો જઈ આવીએ, કાંટો મારી આવીએ. ઘરે ઘણું ખરું આપણે સારું કરી નાખ્યું છે અને હવે એક દિવસ માટે બહાર જઈ આવીએ. આપણે ટાઈમ મળ્યો છે, થોડો ગાળો મળ્યો છે, તો બહાર જઈ આવીએ.
હા ભાઈ, જો નાયો નાયો.
નહીં, આજ નહીં, આજ રજા.
આજ રજા રજા રાખવી ભાઈ.
કામ બાકી.
હાલો કશું ભાઈ, અમે નીકળીએ બરાબર. આટો મારી આવી, સમય છે એટલે આટો મારી આવી ને પછી તો અહીંયા પાછું વર્ષે અવાય હે.
પછી વર્ષે એવા હે ને પછી કામે લાગી જાહું.
હા
નવરાઈ નહીં, મારા છોકરા ભણતા હોય એટલે.
હા, અને હા જો હા.
માવો ખાવાનો. અલા, તમારે જાવું નથી? તમે સાયકલ લઈ લો અત્યારે તમે. એ ભાઈ,
સાયકલ લઈને વયા જાય તો
હા તો હાલે.
હાલો ભણ્યા ભાઈ,
હરખી સાયકલ લઈને આવડતી.
નીકળીએ. જો હાલો નિશુબેન, ટાટા, આવજો. હારા કાલ અહીંયા ધામા નાખી દીધા પાછા. હાલો હાલો, હવે નીકળીએ. જો અમારે કાકી જો જો રિક્ષામાં આને ટાઈટ ન હોય જોયું.
ઓય પણ
હારો ફેમિલી, તો ગામના ઝાપા ઉપર આવ્યા ને એટલે સીધી જ એક્ઝેક્ટ બસ મળી ગયા આપણને. નસીબ હારા હશે. હવે ગાડીમાંથી ઉતર્યા ને સીધી બસ આવી ગઈ. હવે ડાયરેક્ટ રાજુલા બસ સ્ટેશને, પછી આગળ જોઈએ કા
સીધા રાજુલા આવે.
સીધા રાજુલા. તો અમારા અત્યંતા બેને બેસી ગયા કા અલગ બેસી ગઈ
બે પેલા પાછો મૂકવા આવી.
એવું છે. તો મસ્ત બસ છે, બેસી ગયા છીએ આપણે. સારું ફેમિલી, ફાઇનલી અમને જગ્યા મળી ગઈ છે, વિક્ટરથી જગ્યા મળી ગઈ છે આપણને.
મહુવા નહીં, આપણે વાવેરાથી રાજુલા, રાજુલાથી વીરધર, વીરધરથી મહુવા, મહુવાથી અમારે જવાનું છે દ્યાળ અરવિંદભાઈ ના ઘરે.
અરવિંદભાઈને ઘરે જઈએ છીએ.
ખાસ કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કે ત્યાં જઈને આપણે કેવો આદર સંસ્કાર તો એનો તમને ખબર જ છે.
કાંઈ ઘટે એમ નથી. અને પછી ત્યાંથી ક્યાં ક્યાં જવાનું છે ને એ આગળ બન્યા રહેજો, એટલે તમને ખ્યાલ આવી જશે.
અરવિંદભાઈને મળીએ બધાયને.
અને આપણા બ્લોગ છે ને સ્ટેપ બાય સ્ટેપ આવશે, બરાબર? એટલે એક બે દિવસ કદાચ આમ તેમ લેટ થાય એ કાંઈ નહીં, પણ આપણા સ્ટેપ બાય સ્ટેપ બ્લોગ આવશે. એટલા મસ્ત મસ્ત બનાવવાના છે ને તમને પણ બહુ આનંદ આવી જાય. સારું, કન્ટિન્યુ બનાવી રહેજો. અને ટિકિટ ભાડું કેવડું થઈ ગયું, અમે ડબલ એક્સપ્રેસમાં બેસી ગયા, ભૂકા કાઢી નાખ્યા. રાજુલાથી મવાના 180 રૂપિયા ભાડું દીધું અમે. કેટલું બધું આવી ગયું કા,
પેલા પૂછે નહીં તમારે
ખબર નથી કે ડબલ એક્સપ્રેસ છે.
મને દવા કઈ નો ફેર પડે. આપણને વાહન મળી ગયું એ મહત્વનું છે.
કાંઈ વાંધો
ખોટું 2 કલાક ઊભું રહેવું પછી મળે કરતા આપણે ઉતરા ત્યાંથી ઉતરા એટલે સીધો બસ, ત્યાંથી ઉતરા સીધી બસ આ મળી જાય. હવે અહીંથી મળી જાય એટલે પૂગી જાય.
મળી જાય છે. ચલો ફેમિલી, આપણે રિક્ષામાં બેસી ગયા છીએ અને રિક્ષામાં ફૂલે ફૂલ પેસેન્જર થાય ને ત્યારે રિક્ષા ઉપડશે. કા કેવી મજા આવે રિક્ષામાં બેહવાને?
બહુ
કેટલા વર્ષ પછી બેઠા હે?
ઘણા વર્ષ થઈ ગયા.
મારે તો બહુ ઝાઝા વર્ષ થઈ ગયા.
મારે કેટલા 10 વર્ષ થઈ ગયા.
હા, એટલા થઈ ગયા છે.
નહીં, આપણે તો ઓટો રિક્ષામાં તો બેસતા છે, પણ આમ આપણે વેટિંગ કરીને હમણાં કેટલા ઘણા ટાઈમથી બેઠા નથી. આજે વેટિંગ કરીને બેસવું જોઈએ.
હા, સાચી વાત છે. અને અમારે અત્યંતા બેન જો અહીંયા બેસી ગયા છે, જો પાછળ.
અહીંયા બેવાનું.
તારે અહીંયા બેસવાનું છે ઉપર, એવું છે? સારું, કાંઈ નહીં, હવે ઘડીક વાટે બેહવું જોઈએ, કારણ કે શું છે, રિક્ષા ભરાઈને પછી જાય. આ પૈસા આપણી માટે તો મૂકવા આવે નહીં આપણને. કાંઈ નહીં, ઘડીક વેટ કરી લઈએ. ફેમિલી, હવે જો અહીં અમારે ઘરની ગાડી મળી ગઈ છે. અમારે સંગીતાબેનના ભાઈ છે, જો ઓળખો ને જો. હા, હવે જ્યાં સુધી જાય ને ત્યાં સુધી બેસી જાય, બરાબર ને?
આવો તો આપણે કરસાળ પૂગી ગયા છે. કરસાળ વહી આવ્યા, કટકે કટકે પૂગી ગયા. થોડુંક જ આઘું છે તો આપણે ભૂખ લાગી ને તો આવું લઈ લીધું ખાવા માટે.
આ લઈ લી.
એ લઈ લીધું. જો
ફી મારું સંપલું પૂરું.
વેફર લઈ લીધી, ભૂંગળા લીધા, પેલા ખાઈ લઈ પછી આપણે આગળ જઈ.
તો સારું ફેમિલી, આપણે જો ફાઇનલી પહોંચી ગયા છીએ દિયાળમાં અરવિંદભાઈને ઘરે. તો પાણી લઈને જો,
પાણી તો પાવું પડે ને.
પાણી પી લઈ ને.
શેઠ સુરત થી આવ્યા તો પાણી તો પાવું પડે.
સાચી વાત છે. કેમ છે, સારું છે ને?
બસ મજા હો. તમને?
અમારે એકદમ શાંતિ, તમને ભાળીને વધારે આનંદ.
હા, હાલો, હવે જમવાનું બની ગયું છે તો.
બસ જા, આને મેં કાલ ફોન કર્યો હતો ને તો તૈયાર કરીને કમ્પ્લીટ કરીને રાખ્યું, વાટે હતા બોલો. અને વાગ્યા કેટલા હતા ખબર? 2 વાગ્યા. થોડાક અમે આમ અટવાઈ ગયા હતા, એટલે આમ વાહનમાં અટવાઈ ગયા હતા, ઝડપથી મળતો નહોતો. એમ તો આને કીધું હતું, મેં તો એને કઈ ધક્કો નથી ખવડાવવો આપણે કઈ. મેં તો સરપ્રાઈઝ દેવાની હતી.
ફોન કર્યો ને, ફોન કર્યો હોત તો ખબર પડી જાય ને. હા, સરપ્રાઈઝ. ત્યારે ઘરે પૂગી જાય ને તેવા ખબર પડી કે આવ્યા એમ.
તો જો જમવાનું મસ્ત બનાવી નાખ્યું છે.
જોઈ દીધી બેન,
દૂધી ડાળનું શાક છે ને? હે
દૂધીનું નહીં, તમે જોઈ લે હેનું શાક છે.
તો
બટેટા.
એવું છે અમારા હા આ રૂપાબેન બનાવીને આને કઈ નક્કી ન હોય હો.
હા, બટેટાનું શાક કરે તો દૂધીનું નહીં.
હું તને મને ન ખબર હોય એનું લાગે કરે.
હું હે ન હોય ને, હાચી વાત છે. ભલે મારા બેન છે ને હું કહું ને, હા એ તો હું કહું.
એમ નહીં, શાક હેનું કર્યું ખબર જ ન પડવા દેવાનું હોય.
તબિયત તો સારી છે ને?
હાવ હારું, આપણે કાંઈ વાંધો નહીં, હાવ શાંતિ.
હાથે જો ની મારા ભાઈ માર્યું કે
હા એ હું છું
એ તો ભાઈ માર્યું
માર્યું માર્યું
નો મારે, નો મારે, એ કોઈ દિવસ નો મારે, એ ખોટું પડે.
હા શું લે
આ વળી બોલી જો તો એ કે હાર્યું લે.
એવું નતું.
હે હા
અમે કાલ દવાખાને જા કે હમણાં થોડાક દિવસ પહેલા જ્યાં દવાખાને, એને ખબર નથી કે મને શું છે એમ. ડોક્ટરે પૂછ્યું શું છે, કે મને એને ખબર શું છે એમ.
બહુ મહેનતો માણસ રહ્યા ને.
બે મહિના પહેલાનું એ કે હે તમને કે હાથ જોટાનો બોટાનો છે તેદુનું હે કે.
જો પટ્ટી બાંધી દીધી છે પાટો.
માસી આપણી વાટે હતા હો.
પટ્ટી બાંધી દીધી.
હા જો માસી અમારી વાટે હતા.
હું તમારી વાટે રહી. આ બધા તો જમી લીધા.
એ સારું થયું ને, એ ભલે જમી લીધા, એનો કાંઈ કામ નથી. અમે તમને મળવા જ અમે આવ્યા છીએ.
હા, આપણે જમી લઈએ બીજું. સારું શું ને ત્યાં આવ્યા.
પણ અમે હંધા કારખાના ઉતરી હેઠા ધંધા હારે જમી લઈએ.
હીરા ઘસવા જાઓ, જગ્યા છે ને મારી?
હા તો.
હા છે,
હા તો હાલો આપણે હવે હીરા ઘસવા બેસી જવાનું છે. અત્યારે પેલા જમી લઈએ.
હા જમી લઈએ.
સારું ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ અરવિંદભાઈના કારખાને હીરા ઘસવા. કા ઘસવા છે ને હીરા?
ગહવાના જ હોય ને.
હે જોયું કોઈ દી કારખાનું?
શીખી જાવ કોઈ દી નહીં હો.
કારખાનું જોયું કોઈ દિવસ
આપણે ફર્સ્ટ ટાઈમ મેં કોઈ દી ઘંટી નથી જોઈ, કોઈ દી નહીં.
નહીં ને? કાંઈ જો આ બેનો આપણે બધા બે જલપા બેન ને
અહીંયા તો સોની બેન ને જલપાબેન ને રૂપાબેન ને બધા કહતા હોય, આપણને નવીન લાગે એમ થાય કે લેડીઝ હીરા કહે એમ થાય.
હે હા બહુ
મારા ભાભી કહતા હો, મારા ભાભી ગારિયા હીરા કહતા.
હવે શીખી જા, હાલ બેસી જા.
શીખી જાવ એમ.
હવે જો અહીંયા બધા બેસી ગયા. જો જો અહીંયા કેટલા હીરા છે જો, તો આમ જો ડાયું જો તમે ઢગલા કરી દીધા. એ
એ બનાવવાના બાકી હજી.
ગા કાસા હીરા છે. જો કેટલા હીરા બનાવ્યા?
હજી આજ ન બનાવ્યા, શાક બનાવી.
નહીં એવું છે. ગા આ રઘુભાઈ ને બેન બે ગયા જો પેલ કાપે. જો આ બેન પેલ કાપે, રઘુભાઈ મથાળા મારો ને. વાહ હાલો આગળ બેસી જાઓ ને કટોરું તૈયાર કરી ગયો.
ઓલી ઘંટી તમારા હાથ જ રાખ.
હા આ ઘંટી ભાઈ અમારે ચાલુ કરી દેવાની છે, બે જણાને ચાલુ કરી દેવાની છે. તો આ ઘંટી છે ને, હા એ આ જો શેઠ અમારે બેસી ગયા છે. હાલો શેઠ લોટ આપી દેજો.
હાલો લોટ જ દેવાની. હાલો
હાલો ઘઉંમાં મળી હીરા.
હા
તો ફેની પપ્પા તો અહીં કામે બેસી ગયા છે હવે. કા ફાવી ગયું તમને?
આપણે અહીં કીધેલું હતું તો ભાઈ જગ્યા હે હા
તમારી જગ્યા હોત મળી ગઈ?
એને કામે બેસી જવાનું છે હવે.
હા તો હાવ ઝીણા છે.
કામે બેહાડી દીધા છે હવે.
હે?
હવે કામે બેહાડી દીધા અમે.
અહીં જગ્યા રાખી જ હતી મારી હાટુ.
એવું છે?
હા,
લે તો જો આપણે અહીંયા હવે રહી જવાનું છે એમ.
એમાં હવે ફેન્સી નો કારીગર છું, બરાબર? અને આ ગોળનો પાછો આપણે 3-4 મહિના પછી પહેલી વાર પકડું છું ગોળનો.
હા હો.
આ ગોળના હીરા છે.
કે કઈ નહીં, જો ઘંટી મસ્ત છે. મને તો ઘંટીમાં ઓછો અનુભવ છે, કારણ કે મેં તો કોઈ દી જોઈ જ નથી એટલે. હે મારે કેટલો ટાઈમ વયો જાય શીખતા?
શીખવા બેસી જાવ કે
મહિનો.
ઓય બાબા, આખો મહિનો શીખવામાં લાગે. તો આપણે કઈ હીરા શીખવા નથી, આપણે બ્લાઉઝ છે ને બરોબર છે, હીરા નથી શીખવા આપણે. તો આ બે ગયા છે કામે અને આપણે ઘડીક બેહી હવે. અને અત્યંત સામે છે અરવિંદભાઈ બાજુમાં, તો એને ધ્યાનથી ને હીરા જોવે છે. મસ્ત શેઠની સીટ છે અહીંયા અને અહીંયા કામે બેસી જજો. રેડી?
હવે હીરા પૂરો કરી લો.
સારું હાલો, હીરો પૂરો કરી નાખે હવે.
સારું ફેમિલી, આપણે ફાઇનલી શાંતિભાઈના ઘરે પોગી ગયા છીએ. જો અહીંયા બેસી ગયા. કેમ છે ભાઈ, સારું ને?
બધાને જય માતાજી, હર હર મહાદેવ. નો આપણે કે મજામાં છે ને ભાઈ, અમારા ઘરે આવી ગયા છે, આપણે રાજી થઈ ગયા.
અને જો ખાસ કરીને મામાય મળી ગયા.
પણ
કાંઈ જો, હા, અને જો સોડા જો સ્પેશિયલ અમારી માટે લઈ આવ્યા છે અમારા બેન ને.
તમારા માટે સ્પેશિયલ લેવા.
જો કાંઈ નહીં, હાલો ફેમિલી સોડા પી લઈ. ફેમિલી મસ્ત છે ને, ઢેલું બહુ મસ્ત આવી છે. જો જો એક નંબર ઢેલું, જો કેટલી મસ્ત છે. જો અહીંયા બધી ઢેલું છે, જો અહીંયા કેટલી છે. અહીં બેઠા હતા ને તો ઢેલું આવી, તો અત્યારે આ એક વણમાં ગળી ગઈ. જો અહીંયા, અને અહીંયા 2 3 અહીંયા છે. ત્યાં હું ઊભો છું ને એટલે ઢેલ વહી ગઈ. જોઈને અત્યંતા, હે? એટલે હવે તમારે ઊભું નથી થવું,
હાલો જાય હવે.
રોકાઈ જવાનું છે, પછી પાછા આવશું અમે રોકાવા.
હા, અત્યંત ઝોન બબલો ખાય.
કા
પીછે કે દે આવશો?
હે, પછી આવશું દિવાળી.
દિવાળી
હવે દિવાળીએ જોઈને તમે આવજો, સુરત આવો બધાય.
તો ટેમ આમજો પપ્પા આવશું.
અમે 2 વખત તમને લોકોને મળવા આવી ગયા હો. ઠેઠ ઓલે પણ ક્યાં જતા, અને આ બધા પાછા છે ને અમને મળવા બોલાવે ને પાછા નજીક તો નહીં જ, કેટલી કેટલી તો ગાડી અકારવી પડે. તેથી ક્યાં સુરેન્દ્રનગરથી ક્યાં જેતપુર આવ્યું, ત્યાં આવ્યા હતા. બોલો, નતા આવ્યા રૂપાબેન?
હા આવ્યા. હા, તમે તમારા ઘેર ઠેર નતા આવ્યા?
તો પછી હાલો હાલો, ક્યાં એ મને ખબર છે તમે શું કામ આવ્યા હતા એ.
તમારે ઓલ્યા પણ આવ્યા હા કે નતા આવ્યા?
હા આવ્યા હતા.
હા આવ્યા હતા તે ને.
હાલો ઊભા થાવ, હાલો.
કઈ નહીં, હારું હાલો જાય આપણે હવે.
સારું ફેમિલી, હવે અહીંથી જઈ અને હવે જવાનું છે, કાંઈક વિચાર કરીએ. અને હવે આજનો વ્લોગ આપણે અહીં કરી દેવું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.